Hello friend, welcome to OWS એટલે કે Online Work Solution. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ડિજિટલ ગુજરાતનું જે પોર્ટલ છે તે ડિજિટલ ગુજરાતના પોર્ટલ વિશે, કે તેમાં તમે ઓનલાઈન રજીસ્ટ્રેશન કેવી રીતે કરી શકો. અને મિત્રો, આ જે ડિજિટલ ગુજરાતનું પોર્ટલ છે તેમાંથી તમે આવક અંગેનું પ્રમાણપત્ર, કે જેને આપણે આવકનો દાખલો કહીએ છીએ, તે સિવાય જાતિનું પ્રમાણપત્ર, તે સિવાય જન્મનું પ્રમાણપત્ર, તે સિવાય રેશન કાર્ડને લગતી જે તમામ કામગીરી છે, સ્કોલરશીપની જે અરજીઓ છે, તે વિવિધ અરજીઓ મિત્રો તમે ઓનલાઈન જ તમે એપ્લાય છે તે આ ડિજિટલ ગુજરાતના પોર્ટલના માધ્યમથી કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે સૌથી પહેલાં તમે આ ડિજિટલ ગુજરાતનું પોર્ટલ છે તેમાં તમારું રજીસ્ટ્રેશન તમે કેવી રીતે કરાવી શકો અને તમારી જે પ્રોફાઇલ છે તેને તમે અપડેટ કેવી રીતે કરી શકો અને તમે ડિજિટલ ગુજરાતના પોર્ટલમાં લોગિન કરવા માટે તમારા જે યુઝર આઈડી અને પાસવર્ડ છે તેને તમે કેવી રીતે ક્રિએટ કરી શકો. તો મિત્રો, વિડીયાની શરૂઆત કરીએ તે પહેલાં વિડીયો ગમે તો અવશ્ય લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો, તમારે તમારા મોબાઈલમાંથી અથવા તો લેપટોપ કે પીસીમાંથી કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું રહેશે અને ત્યાં સર્ચ બોક્સમાં તમારે ટાઈપ કરવાનું રહેશે Digital gujarat. હવે જેવું મિત્રો તમે ડિજિટલ ગુજરાતને ટાઈપ કરી અને તમે તેને સર્ચ કરશો તો તમારી સામે આ મુજબની એક સ્ક્રીન છે તે ઓપન થઈ જશે, કે જ્યાં આપણા ગુજરાત રાજ્યની જે પોર્ટલ છે Digital gujarat, તેમની વેબસાઇટ તમને સૌથી પહેલાં જ જોવા મળશે, www.digitalgujarat.gov.in. તો મિત્રો, આ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે મિત્રો તે વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે આપણા ગુજરાત રાજ્યનું જે ડિજિટલ ગુજરાતનું પોર્ટલ છે તે ઓપન થઈ જશે અને તમને આ મુજબની સ્ક્રીન છે તે જોવા મળશે. હવે મિત્રો, અહીં સૌથી પહેલાં તો તમારે લોગિન છે તે કરવું પડશે. તો તેમના માટે મિત્રો અહીં જે લોગિનનો ઓપ્શન તમને જોવા મળે છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે તેના ઉપર ક્લિક કરશો એટલે ફરીથી તમારી સામે આ મુજબની સ્ક્રીન છે તે ઓપન થઈ જશે. હવે મિત્રો, તમે ઓલરેડી ડિજિટલ ગુજરાતના પોર્ટલ ઉપર તમારું રજીસ્ટ્રેશન કરાવેલ હોય તો મિત્રો ડાયરેક્ટ તમારે લોગિન છે તે કરવાનું રહેશે. લોગિન કરવા માટે મિત્રો અહીં જે રજીસ્ટ્રેશન યુઝરના બોક્સમાં અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે કે તમે કોના વડે લોગિન કરવા માગો છો. તમે તમારા ઈમેલ આઈડી દ્વારા કે મોબાઈલ નંબર દ્વારા લોગિન કરવા માગો છો તે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો યુઝર નેમમાં તમે જે સિલેક્ટ કરેલું હોય, એટલે કે જો તમે તમારું ઈમેલ આઈડીને સિલેક્ટ કરેલું હોય તો મિત્રો તમે જ્યારે રજીસ્ટ્રેશન કરાવતી વખતે તમારું જે તે ઈમેલ આઈડી તમે લખેલ છે તે તમારે યુઝર નેમમાં લખવાનું રહેશે. અથવા તો જો મિત્રો તમે મોબાઈલ નંબર સિલેક્ટ કરેલ હોય તો મિત્રો યુઝર નેમમાં તમે રજીસ્ટ્રેશન કરાવતી વખતે જે તે તમારો મોબાઈલ નંબર આપેલ છે તે તમારે લખવાનો રહેશે. ત્યાર પછી અહીં પાસવર્ડના બોક્સમાં તમે જે તે પાસવર્ડ રાખેલ હોય તે તમારે લખવાનો રહેશે. અહીં કેપ્ચરના બોક્સમાં મિત્રો અહીં જે બાજુમાં જે કેપ્ચર કોડ જોવા મળે છે 5 ડિજિટનો, તે મિત્રો અહીં તમારે લખવાનો રહેશે. જો કેપ્ચર કોડ વ્યવસ્થિત ન વાંચી શકતા હોય તો અહીં રિફ્રેશના બટન ઉપર ક્લિક કરી તેને બદલી પણ શકો છો. ત્યાર પછી તમારે લોગિનના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે.
જો મિત્રો તમે તમારો પાસવર્ડ ભૂલી ગયા હોય તો અહીં ફોરગોટ પાસવર્ડનો પણ ઓપ્શન તમને જોવા મળશે. તેના ઉપર ક્લિક હેરના બટન ઉપર ક્લિક કરી અને તમે તમારો પાસવર્ડ છે તે મેળવી શકો છો. પરંતુ જે મિત્રો હજી સુધી Digital ગુજરાતના પોર્ટલ ઉપર પોતાનું રજીસ્ટ્રેશન નથી કરાવેલ, એટલે કે ફર્સ્ટ ટાઈમ જ ડિજિટલ ગુજરાતને ઓપન કરે છે, તો તેવા મિત્રોએ સૌથી પહેલાં તો પોતાનું રજીસ્ટ્રેશન કરાવવું પડશે. તો નવા રજીસ્ટ્રેશન કરવા માટે અહીં તમે એક ઓપ્શન જોઈ શકો છો, ક્લિક ફોર new registration. તો તે બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે તે બટન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી એક નવી સ્ક્રીન છે તે ઓપન થઈ જશે. તમને આ મુજબની સ્ક્રીન છે તે જોવા મળશે. હવે મિત્રો અહીં તમારે રજીસ્ટ્રેશન કરવા માટે તમામ પ્રકારની જે ડિટેલ છે તે તમારે આપવી પડશે. જેમ કે મિત્રો અહીં આ બોક્સમાં તમે તમારો મોબાઈલ નંબર છે તે લખવાનો રહેશે. આ બોક્સમાં તમારે તમારું જે ઈમેલ આઈડી હોય છે તે લખવાનું રહેશે. આ બોક્સમાં તમારે જે તે પાસવર્ડ રાખવો હોય તે પાસવર્ડ મિત્રો તમારે લખવાનો રહેશે. ત્યાર પછી તે જ પાસવર્ડ ફરીથી આ બોક્સમાં તમારે લખવાનો રહેશે. ત્યાર પછી અહીં જે તમને કેપ્ચર કોડ જોવા મળે છે તે કેપ્ચર કોડ મિત્રો આ બોક્સમાં તમારે લખવાનો રહેશે. ત્યાર પછી ફરીથી તમારે સેવના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. મિત્રો તમે સેવના બટન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી આ મુજબની એક સ્ક્રીન છે તે ઓપન થઈ જશે. હવે મિત્રો અહીં તમે જે મોબાઈલ નંબર રજીસ્ટ્રેશન કરતી વખતે તમે જે મોબાઈલ નંબર આપેલ છે તે મોબાઈલ નંબર ઉપર એક વન ટાઈમ પાસવર્ડનો મેસેજ આવેલ હશે. તેમાં મિત્રો જે પાસવર્ડ હોય છે તે પાસવર્ડ મિત્રો આ બોક્સમાં લખવાનો રહેશે કે જે 4 ડિજિટનો પાસવર્ડ રહેશે. ત્યાર પછી તમારે કન્ફર્મના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે કન્ફર્મના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું જે આ ડિજિટલ ગુજરાતનું પોર્ટલ છે તેમાં રજીસ્ટ્રેશન છે તે સક્સેસફુલ થઈ જશે. પછી મિત્રો તમારે તમારા યુઝર આઈડી અને પાસવર્ડ વડે લોગિન કરી લેવાનું રહેશે. જેવું તમે તમારા યુઝર આઈડી અને પાસવર્ડ વડે લોગિન કરશો તો મિત્રો તમને આ મુજબની સ્ક્રીન એક ઓપન થતી જોવા મળશે કે જ્યાં મિત્રો અહીં તમને તમામ પ્રકારની માહિતી છે તે તમને જોવા મળશે. જેમ કે મિત્રો તમે ડિજિટલ ગુજરાતના પોર્ટલ ઉપરથી કોઈ પણ ડોક્યુમેન્ટની તમે રિક્વેસ્ટ નાખો છો તો તમે અહીં કેટલી રિક્વેસ્ટ નાખેલ છે, કેટલી તમે એપ્લિકેશન કરેલ છે તે અહીં તમને સૌથી પહેલાં જોવા મળશે. ત્યાર પછી મિત્રો તમે જે એપ્લિકેશન કરી છે, રિક્વેસ્ટ કરી છે તે મિત્રો એપ્રુવ કેટલી થઈ છે તે મિત્રો અહીં એપ્રુવમાં તમને જોવા મળશે. ત્યાર પછી મિત્રો તેમ તમે જે એપ્લિકેશન કરી છે, રિક્વેસ્ટ તમે જે કોઈપણ ડોક્યુમેન્ટ માટે આપેલ છે તેમાંથી મિત્રો તે રિક્વેસ્ટ છે તેને મિત્રો રિચેક કેટલી કરેલ છે તે મિત્રો રિચેક એપ્લિકેશન કરેલ છે તે અહીં તમને જોવા મળશે કે તેનું રીઝન શું છે તે પણ તમને મિત્રો અહીં જોવા મળશે. ત્યાર પછી મિત્રો તમારી જે રિક્વેસ્ટ છે તે પેન્ડિંગ કેટલી છે તે પેન્ડિંગના ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો તો મિત્રો તે પણ તમને જોવા મળશે કે તમારે કઈ સર્વિસ કયા ડોક્યુમેન્ટ માટેની રિક્વેસ્ટ છે તે અહીં અત્યારે પેન્ડિંગ છે તે પણ તમને જોવા મળશે.
ત્યાર પછી મિત્રો, તમારી જે એપ્લિકેશન છે તે રિટર્ન કેટલી કરેલ છે તે પણ અહીં તમને જોવા મળશે. તો હવે મિત્રો, તમે જ્યારે આ Digital ગુજરાતના પોર્ટલ ઉપર તમે તમારે લોગિન કરી લ્યો એટલે સૌથી પહેલાં તો મિત્રો, તમારે તમારી જે પ્રોફાઇલ છે તેને અપડેટ કરવાની રહેશે. તો પ્રોફાઇલને અપડેટ કરવા માટે મિત્રો, અહીં તમે ઓપ્શન જોઈ શકો છો my profile, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે તેના ઉપર ક્લિક કરશો એટલે ફરીથી તમારી સામે આ મુજબની એક સ્ક્રીન છે તે આવી જશે. આ મુજબનું એક ફોર્મ છે તે આવી જશે કે જ્યાં મિત્રો, અહીં તમારે સૌથી પહેલાં તમારી જે પ્રોફાઇલ છે તેને તમારે અપડેટ કરાવી લેવી પડશે. તો મિત્રો, તમારું જે ઇલેક્શન કાર્ડ નંબર હોય છે, એટલે કે જે ચૂંટણી કાર્ડ નંબર હોય છે તે મિત્રો અહીં તમારે લખી દેવાનું રહેશે. ત્યાર પછી તમારો જે રેશન કાર્ડ નંબર હોય છે તે રેશન કાર્ડ મિત્ર નંબર છે તે અહીં તમારે લખી દેવાનો રહેશે. ત્યાર પછી ગેટ રેશન કાર્ડની ડિટેલ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ગેટ રેશન કાર્ડની ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે રેશન કાર્ડ નંબર તમે જે આપેલ છે તેમાં જે તમામ સભ્યો છે તે તમામ સભ્યોનું નામ છે તે જોવા મળશે. તેમાંથી મિત્રો, તમારું નામ છે તેને તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી અહીંથી મિત્રો, તમને જે લાગુ પડતો હોય તેને સિલેક્ટ કરી લેવાનું રહેશે કે તમને આગળ ડૉક્ટર લાગુ પડે છે, શ્રીમાન લાગુ પડે છે, શ્રીમતી લાગુ પડે છે, કુમાર લાગુ પડે છે, કુમારી લાગુ પડે છે, જે તમને લાગુ પડતું હોય તે મિત્રો અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી અહીં મિત્રો, તમારું જે પ્રથમ નામ હોય છે તે પ્રથમ નામ મિત્રો અહીં તમારે લખવાનું રહેશે. અહીં મિત્રો, તમારું જે મધ્યમ નામ હોય એટલે કે ફાધર અથવા તો પતિનું નામ હોય છે તે તમારે લખવાનું રહેશે. અને અહીં મિત્રો, તમારી જે સરનેમ હોય છે એટલે કે અટક હોય છે તે તમારે લખવાની રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ફરીથી તમને શું લાગુ પડે છે, ડોક્ટર, મિસિસ કે મિસ્ટર, જે તમને લાગુ પડતો હોય તે મિત્રો અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. અને જે રીતે આપણે આગળ ગુજરાતીમાં નામ લખ્યું એવી જ રીતે હવે મિત્રો તમારે ઇંગ્લિશમાં તમારે અહીં નામ લખવાનું રહેશે. તો મિત્રો, અહીં ઇંગ્લિશમાં સૌથી પહેલાં તમારે તમારું નામ છે તે લખવાનું રહેશે. ત્યાર પછી મિડલ નેમમાં તમારા પતિ અથવા તો તમારા પિતાનું નામ છે તે લખવાનું રહેશે. ત્યાર પછી લાસ્ટ નેમમાં તમારી જે સરનેમ હોય છે તે તમારે લખવાની રહેશે. પરંતુ મિત્રો, અહીં ખાસ ધ્યાન રાખજો કે ઉપર તમે જે લખો તે ગુજરાતીમાં તમારું નામ છે તે લખવાનું રહેશે અને નીચે જે તમે લખો તે મિત્રો તમારે ઇંગ્લિશમાં નામ છે તે લખવાનું રહેશે. હવે મિત્રો, અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે કે તમે જે મિડલ નેમમાં એટલે કે મધ્યમ નામ લખ્યું છે તેમાં મિત્રો તમે તમારા ફાધરનું નામ આપેલ છે કે હસબન્ડનું નામ આપેલ છે તે મિત્રો અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, ફાધર અથવા તો હસબન્ડનું આખે આખું નામ એટલે કે પૂરેપૂરું નામ તમારું અહીં લખવાનું રહેશે. ત્યાર પછી અહીંથી મિત્રો તમારું જે તે જેન્ડર હોય છે તે જેન્ડર અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. તમે મેલ છો, ફિમેલ છો કે અધર છો તે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી તમારી જે તે ડેટ ઓફ બર્થ હોય એટલે કે જન્મ તારીખ હોય છે તે મિત્રો અહીંથી ક્લિક કરશો તો કેલેન્ડર ઓપન થઈ જશે કે તેમાંથી તમારી જે તે જન્મ તારીખ હોય છે તેને તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો, તમારા આધાર કાર્ડમાં જે રીતે તમારું નામ હોય છે તેવી જ રીતે નામ મિત્રો અહીં તમારે લખવાનું રહેશે અને આ બોક્સમાં મિત્રો તમારો જે આધાર કાર્ડ નંબર હોય છે તે તમારા આધાર કાર્ડનો નંબર અહીં તમારે લખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, તમારા આધાર કાર્ડનો ઉપયોગ છે તે ડોક્યુમેન્ટ માટે કરવામાં આવશે. એના માટે મિત્રો તમારે અહીં રિક્વેસ્ટ છે, એટલે કે તમારે એપ્લાય છે તે કરવું પડશે, તમારે સહમતિ આપવી પડશે કે તમારો જે આધાર કાર્ડની ડિટેલ છે તે કોઈ પણ ડોક્યુમેન્ટ તમે મેળવો, જેમ કે જન્મ તારીખનું પ્રમાણપત્ર છે, આવકનું પ્રમાણપત્ર છે, તેના માટે ઉપયોગ કરવામાં આવશે. તે માટે અહીંથી તમારે સહમતિ છે તે આપવાની રહેશે, એટલા માટે અહીં તમારે ટીક છે તે કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમારું જે આધાર કાર્ડ છે તેને તમારે વેરીફાઈ કરાવવું પડશે. તો અહીં વેરીફાઈ આધારના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો મિત્રો તમારો જે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક કરેલ છે અથવા તો ઈમેલ આઈડી છે તેના ઉપર તમને એક વન ટાઈમ પાસવર્ડનો મેસેજ આવશે કે જે મિત્રો ઓટીપીના બોક્સમાં તમારે ટાઈપ કરી અને તમારે આધારને વેરિફિકેશન કરાવી લેવાનું રહેશે. ત્યાર પછી અહીં તમે જે ફોર્મ ભરતી વખતે જે તમારો મોબાઈલ નંબર આપેલ છે, એટલે કે રજીસ્ટ્રેશન કરતી વખતે તમે જે મોબાઈલ નંબર આપેલ છે તે તમને જોવા મળશે. ત્યાર પછી અહીં તમારો ઈમેલ આઈડી છે તે જોવા મળશે કે જે તમે રજીસ્ટ્રેશન કરતી વખતે અહીં આપેલ છે. ત્યાર પછી મિત્રો તમારે એડ્રેસની ડિટેલ છે તે આપવી પડશે. તો સૌથી પહેલાં તો મિત્રો અહીં તમારે બે એડ્રેસ છે તે આપવા પડશે. એક તો તમારું કરંટ એડ્રેસ છે તે આપવું પડશે અને બીજું છે તે તમારું પરમનન્ટલી જે એડ્રેસ હશે તે તમારે અહીં આપવું પડશે. તો અહીંથી મિત્રો તમારે સૌથી પહેલાં તો કરંટ એડ્રેસમાં તો કે તમારું જે તે જિલ્લો લાગુ પડતો હોય તે જિલ્લાને તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યાર પછી તમારે જે તે તાલુકો લાગુ પડતો હોય તે તમારે તાલુકો સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યાર પછી તમારું ગામ કયું છે અથવા તો સિટી કયું છે તે તમારે લખવાનું રહેશે, એટલે કે તમે ગામમાં રહ્યો છો કે સિટીમાં શહેરમાં રહ્યો છો તે અહીં તમારે લખવાનું રહેશે. એટલે આપણે ગામ્યને સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી તમે જે સિટી અથવા તો ગામ સિલેક્ટ કરેલ છે તો તેનું નામ શું છે તે મિત્રો અહીંથી તમારે લખવાનું રહેશે, એટલે કે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારો કરંટ એડ્રેસ શું છે તે મિત્રો અહીં ફૂલે ફૂલ તમારે લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે પરમનન્ટ એડ્રેસની ઇન્ફોર્મેશન છે તે આપવાની રહેશે. જો મિત્રો તમારી પરમનન્ટ એડ્રેસ છે અને જે કરંટ એડ્રેસ છે તે બંને એક જ હોય તો મિત્રો અહીં તમે જે ચેક બોક્સ જોવા મળે છે તમને તેના ઉપર તમે ટીક કરી દેશો તો ઓટોમેટિક તમે જે કરંટ એડ્રેસ ફિલ કર્યું છે તેવી જ રીતે નીચે ઓટોમેટિક જે પરમનન્ટ એડ્રેસ છે તે તમારે ઓટોમેટિક છે ફિલ થઈ જશે. તો ત્યાર પછી મિત્રો અહીં તમારે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો છે તેને અપલોડ કરવાનો રહેશે. હવે ફોટાને અપલોડ કરવા માટે મિત્રો સૌથી પહેલાં તો ફોટો કેટલી સાઇઝનો હોવો જોઈએ, તો કે ફોટોની તમે જે અહીં અપલોડ કરો તે વધુમાં વધુ 1 MB સુધીનો જોવો જોઈએ, 1 MB કે તેથી વધારે તે ફોટો હોવો જોઈએ નહીં.
ત્યાર પછી તેનું જે ફાઇલનું ફોર્મેટ છે તે જેપીજી અથવા તો જેપીઈજી આ બે જ ફોર્મેટમાં હોવો જોઈએ. બીજા કોઈ પણ પ્રકારનું ફોર્મેટ હશે તો તે મિત્રો અહીં અપલોડ થશે નહીં. હવે અપલોડ કરવા માટે અહીં જે બ્રાઉઝરનો ઓપ્શન તમે જોવો છો તેના ઉપર તમારે ક્લિક કરવાનું. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે તમારું ડિવાઇસ છે તે ઓપન થઈ જશે, કે જ્યાં મિત્રો તમારો જે તે ફોટો હોય છે તે ફોટાને સિલેક્ટ કરી લેશો તો મિત્રો અહીં ઓટોમેટિક તમારો જે ફોટો છે તે આવી જશે. ત્યાર પછી મિત્રો અહીં જે તમને કેપ્ચર કોડ જોવા મળે છે તે કેપ્ચર કોડ તમારે આ બોક્સમાં લખવાનો રહેશે. જેવું મિત્રો તમે કેપ્ચર કોડ તે બોક્સમાં લખી લેશો ત્યાર પછી તમારે અહીં અપડેટ પ્રોફાઇલનું બટન તમે જોઈ શકો છો, તે અપડેટ પ્રોફાઇલના બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે અપડેટ પ્રોફાઇલના બટન ઉપર ક્લિક કરી દેશો એટલે અહીં તમારી જે પ્રોફાઇલ છે તે સંપૂર્ણપણે અપડેટ થઈ જશે. મિત્રો આગળ વાત કરીએ તો કે મિત્રો આ જે Digital ગુજરાતનું પોર્ટલ છે તે પોર્ટલ પરથી તમે તમારો જે આવકનો દાખલો છે, તે સિવાય કાસ્ટ સર્ટિફિકેટ છે, તે સિવાય મિત્રો જે મહિલા અને બાળ વિકાસને લગતા જે સર્ટિફિકેટ છે, તે સિવાય રેશન કાર્ડને લગતી જે તમામ કામગીરી છે તે ઓનલાઈન તમે રિક્વેસ્ટ છે તેના માટે તમે અહીંથી આ પોર્ટલ ઉપરથી કરી શકો છો. તો મિત્રો આપણે તેના માટે અલગ અલગ વિડીયો છે તે અવશ્ય અપલોડ કરીશું કે તમે ઓનલાઈન રિક્વેસ્ટ છે એટલે કે ઓનલાઈન અરજી છે તે તમે કેવી રીતે તમે અહીંથી Digital ગુજરાતના પોર્ટલના માધ્યમથી તમે કરી શકો. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો છે તે તમને પસંદ પડ્યો હશે. તો મિત્રો આ વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય તેમને લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી તેમને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.